વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીનો 17મી સપ્ટેમ્બરના રોજ 75મો જન્મદિવસ આવી રહ્યો છે, જે નિમિત્તે ગુજરાતમાં કુલ મળીને 7 જગ્યાએ નમોત્સવ કરીને એક મહાનાટ્યનું મંચન થનાર છે, જેનું મંચન વડોદરામાં પણ થનાર છે. આ કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના જીવનના પ્રસંગોને નાટક, ગીતો અને નૃત્યના માધ્યમથી રજૂ કરવામાં આવશે. લોક કલાકાર સાઈરામ દવે અને વિરલ રાચ્છ જેવા પ્રખ્યાત કલાકારો આ નાટ્ય પ્રસ્તુતિમાં ભાગ લેશે, જેમાં વડનગરથી વડાપ્રધાન સુધીની નરેન્દ્ર મોદીજીની પ્રેરણાદાયી યાત્રાને જીવંત કરવામાં આવશે. આ ઉપરાંત કાર્યક્રમમાં લાઈવ નૃત્ય પણ ખાસ આકર્ષણનું કેન્દ્ર રહેશે. વડોદરામાં 10મી સપ્ટેમ્બરના રોજ સાંજના 7 કલાકે નવલખી મેદાન ખાતે પણ આ આયોજન થનાર છે, જે માટે પાસની વ્યવસ્થા પણ કરાઈ છે. એક પાસ ઉપર બે વ્યક્તિ પધારી શકશે. અલગ અલગ સંસ્થાઓના માધ્યમથી આ પાસ મેળવી શકાશે. વડોદરા શહેર બીજેપી અધ્યક્ષ ડૉક્ટર જયપ્રકાશ સોની દ્વારા વડોદરાવાસીઓને પાસ મેળવી કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા માટેની અપીલ કરી હતી. વડોદરા શહેર સાંસ્કૃતિક સમિતિ અને વીસીસીઆઈ બંનેના સહિયારા પ્રયાસથી આ આયોજન થઈ રહ્યું છે. 150 કલાકારોનો આ કાફલો છે. ગુજરાતમાં પ્રથમ વખત સિમ્ફની સાથે ગુજરાતી, હિન્દી ગીતોને 25 વાદ્ય ગ્રુપના કલાકારો, 7 ગાયકો અનોખી રીતે રજૂ કરવાના છે. 65થી વધુ નૃત્ય કલાકારો છે. ડ્રામાના 40 કલાકારો મોદીજીના જીવનકથનની વાતો થિયેટર ફોર્મમાં રજૂ કરવાના છે. 450થી વધુ લોકો આ કાર્યક્રમને સફળ બનાવવા જોડાયા છે. વડોદરા શહેરમાં યોજાનાર નમોત્સવના આયોજન સંદર્ભે વિસ્તૃત માહિતી આપવા સર્કિટ હાઉસ ખાતે આજરોજ પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
આદરણીય વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈનો 75મો જન્મદિવસ દિનાંક 17 સપ્ટેમ્બર 2025ના રોજ આવી રહ્યો છે. એ નિમિત્તે ગુજરાતની અંદર કુલ મળીને 7 જગ્યા ઉપર નમોત્સવ કરીને એક મહાનાટ્યનું જે મંચન થયું છે, એનું આયોજન વડોદરા શહેર ખાતે પણ વિચારવામાં આવેલું છે. શ્રીમાન સાઈરામ દવે અને એમના 150 જેટલા કલાકારો દ્વારા આ મહાનાટ્ય એની સાથે નૃત્ય પણ છે, એની સાથે અલગ અલગ પરફોર્મન્સ પણ રહેવાના છે. હાઈટેક આ આખું મહાનાટ્ય થવાનું છે. મલ્ટીમીડિયાનો પણ ઉપયોગ સારી રીતે કર્યો છે અને આ જે મહાનાટ્ય છે એ આદરણીય નરેન્દ્રભાઈની જીવનગાથા, એમના જીવનમાં બનેલા પ્રેરણાદાયી પ્રસંગો એ શહેરીજનોની સામે આવે, ખાસ કરીને યંગસ્ટર્સ જે કોલેજિયન છે એ એમના જીવનગાથાને સારી રીતે જોઈ શકે, એમનામાંથી પ્રેરણા લઈ શકે એવા પ્રકારનું એક આયોજન, ભવ્ય આયોજન VADODARA શહેરમાં દિનાંક 10 સપ્ટેમ્બર 2025ના રોજ સાંજે 7 વાગે નવલખી મેદાન ખાતે આયોજિત થવા જઈ રહ્યું છે. VADODARA શહેરની જનતાને નમ્ર અપીલ છે કે આપ સૌ આ કાર્યક્રમને નિહાળવા માટે આપ આવીએ. વિનંતી એટલી છે કે આ કાર્યક્રમમાં આવવા માટે પાસની એક સિસ્ટમ આપણે કરેલી છે. એક પાસ પર બે વ્યક્તિ પધારી શકશે, તો આપણે અલગ અલગ સંસ્થાઓના માધ્યમથી આ પાસ આપણે મેળવી શકીશું. તો આ પાસ મેળવીને આપણે જરૂરથી આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીએ એવી નમ્ર અપીલ છે. ધન્યવાદ. સૌ પ્રેસ મીડિયા, ટૂંકી નોટિસમાં આપ સૌ ઉપસ્થિત રહ્યા અને આ કાર્યક્રમ માટે આપે કવરેજ આપ્યું એ બદલ સૌ મીડિયા મિત્રોનો હું ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું. ધન્યવાદ. ભારત માતા કી જય.
VADODARAના આંગણે નમોત્સવ થવા જે થઈ રહ્યો છે એમાં VADODARA શહેર સાંસ્કૃતિક સમિતિ અને વીસીસીઆઈ બંનેના સહિયારા પ્રયાસથી આ આયોજનને સુચારુરૂપ પાર પાડવાનો એક પ્રયત્ન કર્યો છે. સાહેબે કીધું એમ 150 કલાકારોનો કાફલો છે અને ખૂબ સારું છે. આ આખું જે મંચન થવાનું છે એની જે ખૂબ અગત્યની અને સારી બાબતો છે એ હું આપ સમક્ષ મૂકું છું કે આની અંદર GUJARATમાં પ્રથમવાર સિમ્ફની સાથે ગુજરાતી હિન્દી ગીતોને 25 કલાકારો, વાદ્ય ગ્રુપના કલાકારો, 7 સિંગર્સ અનોખી રીતે રજૂ કરવાના છે. 65થી વધારે આની અંદર ડાન્સરો છે. ઓપરેશન સિંદૂર, સોગંદ મુજે ઇસ મિટ્ટી કી જેવા જે ખૂબ પ્રચલિત છે એવા સ્પેશિયલ મુંબઈના સ્ટન્ટ ડાન્સરો જે છે એ દિલ ધડક સ્ટન્ટને એ કરવાના છે. આ કાર્યક્રમમાં ડ્રામાના 40 કલાકારો જે MODIજીના જીવન કથનની વાતોને થિયેટર ફોર્મમાં રજૂ કરવાના છે. પહેલીવાર હોલોગ્રામથી ડ્રામાના આખા એલિમેન્ટ જે છે એ લોકો સમક્ષ મૂકવાના છે. સમગ્ર વિશ્વમાં જ્યારે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈનું એક એમના દિલમાં સ્થાન છે, ત્યારે VADODARAની આ એમની કર્મભૂમિમાં એમના જન્મદિવસ નિમિત્તે જ્યારે 10મી તારીખે VADODARA શહેરમાં આટલો સારો પ્રોગ્રામ થવા જઈ રહ્યો છે, જેમાં 450થી વધારે લોકો એ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જોડાયા છે. આખી કમિટી છે મારી સાથે જે બેઠા છે, એમાં VADODARA શહેરની સાંસ્કૃતિક સમિતિ જે છે એ સાંસ્કૃતિક સમિતિમાં પિયુષભાઈ છે, પ્રદીપભાઈ છે, શહેર અધ્યક્ષશ્રી છે, જિલ્લાના અધ્યક્ષશ્રી છે, જિલ્લા પ્રમુખ છે, આદરણીય સાંસદ શ્રી હેમાંગભાઈ છે, મેયરશ્રી છે, એમએસયુના વાઇસ ચાન્સેલર શ્રી છે, આપણા પારુલ યુનિવર્સિટીના દેવાંશુભાઈ છે, સિગ્મામાંથી
એમએસયુના વાઇસ પારુલ યુનિવર્સિટી દિવસ.
આપણે જીગરભાઈ પટેલ છે, તેજલબેન છે અને સાથે સાથે સવિશેષ આપણી સાથે વડોદરા શહેરના પોતિકા દંડક, વિધાનસભાના દંડક બાળુભાઈ પણ જોડાયેલા છે અને કોર્પોરેશનની સમગ્ર ટીમ અને દરેક વડોદરા શહેરનો પ્રત્યેક નાગરિક આની અંદર જોડાયેલો છે.
તેજલબેન.
અને આ વડોદરા શહેરના નાગરિકોની ઇવેન્ટ છે. તમામ નાગરિકોને અમે ઇંજન આપીએ છીએ કે આવો અને આ કાર્યક્રમમાં સહભાગી થાઓ.